અમરેલી જિલ્લાના ચલાલામાં યુવક પર થયેલા હુમલાનો મામલો. બે દિવસ પહેલા નિકુંજ જયસુખભાઈ મોણપરા નામના વ્યક્તિ ઉપર પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, ત્યારે આજે હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવકનું મોત નીપજ્યું છે. નિકુંજ મોણપરાનું મોત થતા મામલો હત્યામાં પલટાયો છે. મળતી માહિતી અનુસાર મૃતક નિકુંજના મિત્રના ભાઈઓ વચ્ચે મિલકત વિવાદમાં સમાધાન કરવા જતા સારું નહીં લાગતા આરોપી દ્વારા હુમલો કરાયો હતો. આરોપી ભાવેશ ધીરુભાઈ હિરપરા સામે હત્યાનો ગુનો નોંધાયો છે અને ચલાલા પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
ખાતે અ, ગુના નંબર એકત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ under B N S section one hundred and nine register કરવામાં આવેલું છે. આ ગુનાની ટૂંક આ ગુનામાં જે ફરિયાદી છે એ છે જયસુખભાઈ કેશુભાઈ મણ મણપરા અને જે ઈજા પામનાર છે એ એમના પુત્ર છે નિકુંજભાઈ અને જે આરોપી છે તે ભાવેશભાઈ હીરપરા. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે જે નિકુંજભાઈ જે છે એ અમને જે ઈજા અ, આરોપી છે એમના ભાઈ જોડે સાવર- સાવરકુંડલા ખાતે એમના જે જમીનનો મિલકતનો વિવાદ ચાલતો હતો તેના સમાધાન માટે ગયેલા અને આ બાબતે જે આરોપી છે એમને ખોટું લાગી આવતા એમણે જે ઈજા પામનાર છે એમને મોબાઈલ પર બોલાવી ગાળાગાળી કરી અને પોતાના હાથમાં રહેલો લોખંડનો જે પાઇપ હતો એ એમને માથાના ભાગ પર મારી અને હેમરેજને ક્રિએટ કરેલું છે, જે ખાતે આ અ, જે એફઆઈઆર છે એ રજીસ્ટર કરવામાં આવી છે.
પણ હાલ સર, એવા સમાચાર મળી રહ્યા છે કે જે ઈજાગ્રસ્ત છે એનું મોત થયું છે.
હા, ઈજાગ્રસ્ત છે એમનું મોત થયેલું છે અને કોઇન્સિડન્સ ફર્ધર આનામાં જે મર્ડરના જે સેક્શન છે એ એડ કરવામાં આવે છે.
આરોપી ઝડપાઈ ગયો છે.
આરોપી ઝડપાઈ ગયેલો છે.